પ્રજા મહાનગરપાલિકા દ્વારા બનાવવામાં આવેલા કૃત્રિમ તળાવો જે દશામાં વિસર્જન અને ત્યારબાદ ગણપતિ વિસર્જન માટે વિવિધ વિસ્તારોમાં બનાવવામાં આવ્યા છે. પ્રજા મહાનગરપાલિકા દ્વારા બનાવવામાં આવેલ કૃત્રિમ તળાવો જે દશામાં વિસર્જન અને ત્યારબાદ ગણપતિ વિસર્જન માટે વિવિધ વિસ્તારોમાં બનાવવામાં આવ્યા છે, જેને લઈને આજે વૃદ્ધા મહાનગરપાલિકા મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ તરસાલી ખાતે બનાવવામાં આવેલ કૃત્રિમ તળાવ નિરીક્ષણ ખાતે પહોંચ્યા હતા. સાથે સાથે મેયર પિંકીબેન સોની, સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી તથા વડોદરા પોલીસ કમિશનર નરસિંહા કુમાર તથા વર્ધા મહાનગરપાલિકા તમામ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે આવતીકાલે દશામાં વિસર્જન છે ત્યારે તમામ કૃત્રિમ તળાવ તૈયાર કરી દેવામાં આવ્યા છે. તમામ સુવિધાઓ વડોદરા મહાનગરપાલિકા, ફાયર બ્રિગેડ, પોલીસ તંત્ર દ્વારા રાખવામાં આવશે, જેથી કરીને તમામ કૃત્રિમ તળાવમાં શાંતિપૂર્વક દશામાં મૂર્તિ વિસર્જન ભક્તો કરી શકે. વડોદરા શહેરમાં વિવિધ કૃત્રિમ તળાવોમાં કુલ 22,000 જેટલા ટોટલ તમામ તળાવોમાં દશામાની મૂર્તિ વિસર્જન થાય તેવી વર્ધા મહાનગરપાલિકા દ્વારા તૈયારી કરવામાં આવી છે.
દશામા તહેવારની ઉજવણી થઈ રહી છે, જેના ભાગરૂપે કેટલાક ઘરોમાં દશામા મૂર્તિનું સ્થાપન થયું છે. આવતીકાલે જે તહેવારની લાસ્ટ ડે છે, આમાં વિસર્જન થનાર છે અને ધ્યાને રાખીને આજે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન સાથે એક ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે આર્ટિફિશિયલ પોન્ડની ઊભા કરી છે, આમાં આપણે ઇલ્યુમિનેશન, પાર્કિંગની વ્યવસ્થા, હોલ્ડિંગ એરિયા, વિસર્જન માટે ફ્લોટ્સ અને ક્રેન્સ અને નિષ્ણાત સ્વિમરો સાથે અહીંયા તૈનાતગી રહેશે. બંદોબસ્તના ભાગરૂપે આપણે પોલીસ જે DCP, ACP, inspector, sub inspector, કોન્સ્ટેબલોના જે 2000થી વધારે સંખ્યામાં આવતીકાલે બંદોબસ્તમાં તૈનાત રહેશે. સાથે સાથે ટીઆરબી અને હોમગાર્ડના માનદ વેતકો પણ આપણા સાથે રહેશે. આવતીકાલના બંદોબસ્તને ધ્યાને રાખીને જાહેરનામા પણ અમલમાં છે. તો બે ત્રણ વસ્તુઓ જાહેર જનતાના સમક્ષ મૂકવા માંગીએ છીએ. નંબર 1, આપણા જે જગ્યાએ ટ્રાફિકનું રિસ્ટ્રિક્શન છે તે રોડ ઉપર શોભાયાત્રા નીકળે ત્યારે તમે જવાનું ટાળો. બીજું, જે આર્ટિફિશિયલ પોન્ડ દક્ષિણ પૂર્વ પશ્ચિમના જે 7 જગ્યા બને છે એ જ જગ્યાએ તમે વિસર્જન માટે જાઓ, જેથી કરીને ત્યાં સુરક્ષા અને ઓપરેશનલ સપોર્ટ સિસ્ટમ આપણે ઊભા કરી છે. ત્રીજું, કેટલાક લોકો તરફથી એવું પ્રયાસ થવાની શક્યતા છે, કોઈ અનિર્ધારિત જે નેચરલ વોટર બોડીઝ, રિવર કે પોન્ડ્સમાં જઈને વિસર્જન કરવાની પ્રયાસ થવાની શક્યતા છે. આ બિલકુલ ના કરે. એક તો Pollution Control Board, Supreme Court of India, Home Department, Government of gujaratના અને કમિશનર ઓફ પોલીસના જે પ્રતિબંધાત્મક હુકમ છે આના ભંગ થશે. સેકન્ડ, તમારા સુરક્ષા જોખમાશે. તો પોતાના સાથી ભક્તજનોના, પરિવારજનોના અને સમુદાયના સુરક્ષાને ધ્યાને રાખી તમે આવા કોઈ સ્થળે વિસર્જન કરવાની પ્રયાસ ન કરો. આવતીકાલે આ એક સમગ્ર શહેરમાં ચાલવાના આ બંદોબસ્તમાં દરેક ભક્તજન, આયોજક, વિસર્જન કરનાર પોલીસ સાથે સંકલન કરે અને તંત્રે કરેલું આખા આયોજનનું ફાયદા ઉઠાવીને આ ધાર્મિક તહેવાર એક શાંતિપૂર્ણ માહોલમાં બિલકુલ આયોજિત તરીકેથી, પ્લાન્ડ તરીકેથી સંપન્ન થાય તે માટે શહેરજનો આપણે સાથ સહકાર આપે તો મને વિશ્વાસ છે આવતીકાલનું આ કાર્યક્રમ એક સુંદર માહોલમાં, ભક્તિપૂર્ણ માહોલમાં સંપન્ન કરવામાં આપણે સફળતા મળશે.
કોઈ ક્વિક રિસ્પોન્સ ટીમ બનાવી છે?
આપણે પોલીસ વિભાગ તરફથી એક તો હું તમને કીધું, ફાયર સર્વિસીસ તરફથી પણ જે નિષ્ણાત તરવૈયાઓ છે, રેસ્ક્યુ ટીમ છે, આ પણ તૈનાત રહેશે. પોલીસ તરફથી પણ આપણે કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે જુદા જુદા પ્રકારના ટુકડીઓ, ઇન્ક્લુડિંગ કન્ટિન્જન્સી પ્લાન જે દર વખતે આપણે રાખીએ છીએ, જે આપણા વરુણ, વજ્ર, ક્વિક રિસ્પોન્સ ટીમ અને અન્ય ટીમો પણ આપણા પૂર્ણ તૈયારી સાથે ખડે પગે ઊભા રહેશે, જેથી કરીને શહેરના સુરક્ષા અને સલામતી બની રહે.
સાહેબ, એવો સર્વે કર્યો, કેટલા વાગ્યા સુધી ચાલી શકે છે આ વિસર્જન પ્રોસેસન?
એમ તો ટ્રેડિશનલી આ મોડી રાત્રે સુધી ચાલતી હોય છે.
બિલકુલ સર, બિલકુલ, એબ્સોલ્યુટ sir.
આ વખતે આપણે જે આર્ટિફિશિયલ પોન્ડની સંખ્યા અને ક્ષમતા, ત્યાં ઉપલબ્ધ લોજિસ્ટિક્સ અને આપણા બંદોબસ્ત, આ ખૂબ સુંદર રીતે આપણે આયોજન કરી છે. મને વિશ્વાસ છે કે આયોજકો પણ સંકલન કરે, સાથ સહકાર આપે તો વહેલી તકે સુરક્ષિત રીતે આપણે સંપન્ન કરાવી શકીએ.
Thank you.